તમાં જમાઈ સાથે બદલાની નીતિએ પરાક્રમ કરનાર સસરાની ધરપકડ પ્રાપ્ત માહિતી અનુસાર લિંબાયત પોલીસે ભૂમિ એકતા જોખમાઈ કૃત્ય કરનાર ઇસમને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો હતો વધુ વિગતમાં મામલો એ હતો કે આ સમગ્ર પોસ્ટર જમાઈને બદનામ કરવા માટે સસરા દ્વારા કાવતરું કરીને છપાવવામાં આવ્યા હતા ધર્મના નામે ગેરમાર્ગે દોરવા માટે ક્લાસીસના નામના પોસ્ટર વાયરલ કર્યા હતા લિંબાયત પોલીસે સસરા સામે ગુનો નોંધ્યો હતો પોલીસે સરકારી સ્કૂલના પ્રિન્સિપાલ સુલેમાન શેખની ધરપકડ કરી હતી આરોપી સસરા સુલેમાન શેખ સરકારી સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે જેમણે પોતાના અને ક્લાસીસ ચલાવનારને પાઠ ભણાવવા પ્રકારનું કાર્ય કર્યું હોવાનું કબૂલ્યું હતું સમગ્ર મુદ્દે એએસપી ગઢવીએ કહ્યું કે ક્લાસિક ચલાવનાર રઈશ શેખ અને તેના પત્ની તથા સસરા વચ્ચે અગાઉ કંઈક મુદ્દે માથાકુર થઈ હતી જેથી તેમના નામે આ પત્રિકા છપાઈ હોય શકે તેવી રઈશ શેખે પોલીસને વિગતો આપી હતી પત્રિકામાં રઈશ શેખના પર્સનલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરાયો હતો જેથી રઈશે પોતાના સસરા સામે આશંકા વ્યક્ત કરી હતી જેથી પોલીસે સસરા સુલેમાન શેખની અટકાયત કરીને તપાસ કરતાં સમગ્ર કબુલાત તેણે કરી હતી ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના નામની એક પત્રિકા વાયરલ થઈ હતી કે જેમાં કેટલાક સંગઠનો વિરુદ્ધમાં અને બે જૂથો વચ્ચે વયમનસ્ય થયેલા એ પ્રકારના એક હતી જે બાબતને લઈ અને લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસે આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું આ દરમિયાન જે સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના માલિક છે રહી શેખ એને પણ આ પ્રકારના સંગઠનોએ કોન્ટેક કર્યો હતો અને એમને પણ જાણવા મળ્યું હતું કે એમના નામથી આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ છે એમણે જ્યારે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે એમને જાણવા મળ્યું હતું કે આમાં અમુક નંબરો છે એમના પર્સનલ નંબર છે કે જે કોચિંગ સેન્ટરમાં એ લોકો કોઈને આપેલા ન હતા એટલે આમાંથી એમના કોઈ રિલેટિવમાંથી કોઈ જ અથવા એમના નજીકના કોઈ સંપર્કના વ્યક્તિએ આ ઘટના આ કારનામું કર્યું હોય એવું એમને અંદાજો અંદાજો આવ્યો હતો થોડા સમય પહેલાં એમને અને એમના સસરા સાથે અને એમના જે પત્ની છે એમના સાથે કેટલાક ઇસ્યુ થયા હતા જે બાબતને લઈને અગાઉ પણ કેટલીક બબાલો થઈ હતી એમના વચ્ચે જે બાબતને લઈને એમને શંકા હતી કે આ ઘટનામાં કદાચ એમના સસરા સામેલ હોઈ શકે તેઓ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને શકમન તરીકે તેઓને તેમના સસરા જણાતા હતા પોતે રહીશ શેખ છે પોતે કોચિંગ સેન્ટર ચલાવે છે પોતે છથી દસના સ્ટુડન્ટ્સ છે જે લિંબાયત વિસ્તારમાં રહે છે એ લોકોને કોચિંગ આપે છે જેમાં મેથ્સ અને સાયન્સ આ બંને સબ્જેક્ટના એ લોકો કોચિંગ આપી રહે છે એ લોકોને અને પોલીસે પણ આમાં ઇન્વેસ્ટિગેશન જ્યારે શરૂ કર્યું ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પત્રિકા એકદમ ફેક છે આમાં જે ભોગ બનનાર છે રહીશ શેખ એનો કોઈ પણ રોલ નથી આ ફક્ત ને ફક્ત રહી શેખને બદનામી મળે અને એમના કોચિંગ સેન્ટરને બદનામી મળે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ હેતુથી જ બનાવવામાં આવી હોય એવું પોલીસે જણાવ્યું હતું જે બાબતને લઈ અને પોલીસે આ ગુનો નોંધ્યો હતો જેમાં બીએનએસની કલમ બસો નવ્વાણું ત્રણસો બે ત્રણસો એકાવન ત્રણસો પંચાવન ત્રણસો છપ્પન વગેરે કલમો ઉમેરી અને ગુનો નોંધ્યો હતો જે આરોપી છે એ રઈ શેખના સસરા સુલેમાન ચાંદ શેખ છે એ પોતે પણ શિક્ષક છે પોતે એસએમસીમાં એક સ્કૂલમાં શિક્ષક છે અને એમને કબૂલાત કરી હતી કે આ પત્રિકા એમણે જ પોતાની સ્કૂલમાં છાપી હતી અને કેટલાક લોકોને અને અમુક સંગઠનને પણ પોતે આ પત્રિકાઓ વોટ્સઅપ થ્રુ મોકલેલી હતી જે બાબતને લઈ અને પોલીસે એમની ધરપકડ કરી છે પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન વધુ ઊંડાણપૂર્વક કરી રહ્યા છે કે આમાં કયા કયા લોકો અન્ય સામેલ છે કે નહીં અને એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ ઇનાયત મંસૂરી સુરત